મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે ભારે પેર સેલના ભાવમાં બતાવવાના છે, ખાસ કરીને મોટી સાઇઝ. તો એ સાથે આપણે રેગ્યુલર પેર પણ બતાવવાના છે, કારણ કે બહેનોને લગ્ન પ્રસંગમાં જવું છે તો એને લગતું જોઈએ તો આ વસ્તુ પણ રોજે રોજ ઘટતી જ હોય છે. હેવી હેવી ભારે ભારે વેરાયટી જોઈ લ્યો તમે. સરસ પ્રીમિયમ ક્વોલિટીનું પ્યોર કોટન ફ્લેક્સનું ને બધું ભારે કપડું આવશે. કુર્તી અને પેન્ટ હેવી કલેક્શનની અંદર થ્રી પીસની પેર એમ સાઇઝથી શરૂઆત કરીએ છીએ. પ્રાઇસ જોજો, બધી હેવી હેવી મોલમાં પહેરાય એવી ભારેમાં ભારે આઇટમ છે. 1000 રૂપિયામાં ત્રણ પેર આપવાના છે. કોઈ પણ સાઇઝ લઈ શકો છો. એમ ટુ ડબલ એક્સેલ મળશે. આપણે સાઇઝવાર બધું બતાવી દઈએ એટલે તમે ડાયરેક્ટે ડાયરેક્ટ ઓર્ડર કરી શકો. એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. આ બધી એમ સાઇઝ બતાવું છું, જોતા જાજો. એમ સાઇઝવાળા બુક કરાવી દેજો. ત્રણ પેર એકી સાથે બુક કરાવશો એટલે 1000 રૂપિયામાં તમને મળવાની છે. સરસ ભારે મસ્ત વેરાયટી. આ પેર પણ જેમ આપણે 200વાળી કુર્તી ફૂલ ડિમાન્ડેડ છે, એમ આ પેરે એટલી ડિમાન્ડેડ છે. ફૂલ એટલે ફૂલ પાવરફુલ ડિમાન્ડેડ છે, કેમ કે 200વાળી કુર્તીની જેમ જ આનું બધું ભારે મટીરિયલ છે. કલર કોમ્બિનેશન જો, બધાય નવા ટોન ને નવા ટ્રેન્ડમાં છે. 1000 રૂપિયામાં ત્રણ. સિંગલ પીસ લેશો તો પણ આપણે આપવાના છે 350 રૂપિયામાં. એમ સાઇઝ બતાવી દીધી, હવે આપણે બતાવવાના છે એલ સાઇઝ. એટલે આ રીતના બધું આપણે સાઇઝ વાર બતાવશું તો બહેનોને ડાયરેક્ટે ડાયરેક્ટ ઓર્ડર કરવો હોય તો થઈ જાય. આ બધી જો એલ સાઇઝમાં બતાવીએ છીએ. બ્રાન્ડના ફરમાં છે, ખાસ કરીને કુર્તીના લેવલમાં પેન્ટ આવશે. કલર જુઓ, બધા ડાર્ક કલર જ છે બધા અને ઝીણી પેટર્ન છે, બહેનોને ગમે એવી. ફટાફટ ઓર્ડર કરવા માંડજો, કારણ કે આટલું સરસ કપડું, આટલી સરસ વેરાયટી અને આટલું સરસ કલેક્શન. તુલસીબેન બોલાવે ઉપર જાઓ. આટલું સરસ કલેક્શન, આટલી સરસ વેરાયટી સેલના ભાવમાં લેવી હોય તો મીરા હોલમાર્ટ સિવાય તમને ક્યાંય ન મળે. રોજ નવી નવી વેરાયટીનો ખજાનો છે. ગોટાપટ્ટીની ઝીણી પેટર્ન ને બધું જોઈ લ્યો. સરસ પટોળાની પ્રિન્ટ છે, બાંધણીની પ્રિન્ટ છે. આ જો, આ પટોળાની બતાવી આપણે. આ જોઈ લ્યો, 350 રૂપિયામાં સિંગલ પીસ પણ આપણી બહેનોને આપણે આપવાના છે. ખાસ કરીને છેલ્લે સુધી વિડીયો જોજો, કારણ કે ભારે પેર થ્રી ફોર ફાઈવવાળાને ખાસ ક્યાંય એનો માપ સેલમાં નથી મળતો, તો ભારે વર્કવાળી પેરો આપણે સેલમાં બતાવવાના છે. છેલ્લે સુધી વિડીયો જોજો. આ બધી એલ સાઇઝ બતાવી દઈએ છીએ આપણે. 1000 રૂપિયામાં ત્રણ અને સિંગલ પીસ લેશો એટલે તમને 350 રૂપિયામાં મળી જવાની છે.
હવે બતાવું છું એક્સેલ સાઇઝ. આ જોઈ લ્યો, એક્સેલની અંદર બીટ કલર છે, મસ્ત એકદમ બીટ મરૂન કલર છે એક્સેલમાં. ફરમા પણ જુઓ, બધા મોટા ફરમા છે. ચોર સાઇઝ કે લોકલ ફરમા નથી, એકદમ સરસ ભારે ફરમા છે બધા. રામા કલર છે બાંધણીની પેટર્નની અંદર, બધા બહેનોના ફેવરિટ કલરો છે આની અંદર આપણી પાસે. પિસ્તા કલર, અત્યારની સિસ્ટમનો નવો ટોનવાળો પિસ્તા કલર છે, જોઈ લ્યો. જો એકદમ એટલે એકદમ સરસ મરૂન કલર છે. આ જુઓ મરૂન કલર, આ પણ એકદમ ઘાટો કલર છે. પાંદડાવાળી પેટર્ન છે, બહેનોને ગમે એવી. ખાસ કરીને યાદ રાખજો એક્સેલની સાઇઝ. આ જુઓ તમે એક્સેલની સાઇઝ. મહેંદી, ઘાટો મહેંદી કલર છે. લાઇટ કલર કોઈને ગમતા હોય તો આની અંદર લાઇટ કલર એ છે. આ સ્ટોક એ આપણે બહુ ઝડપથી રિપીટ નથી થતો, જ્યારે જોઈએ ત્યારે ઝડપથી આવતો નથી. તો ખાસ કરીને આપણે બહેનોને કહેવાનું થાય કે જેને જોઈએ ઝડપ બુક કરાવી લેજો. ત્રણ પેર એકી સાથે જોઈએ તો 1000 રૂપિયામાં, સિંગલ પીસ લેશો એટલે આપણે 350માં આપવાના છે. આ ડબલ એક્સેલની સાઇઝ, ડબલ એક્સેલના ફરમાં જોઈ લ્યો, ચીકુ કલર છે આખો. પેન્ટ જુઓ, કુર્તીના લેવલમાં પેન્ટના ફરમાં આવશે, ખાસ કરીને કહી દઉં છું, કુર્તીના લેવલમાં પેન્ટના ફરમાં છે અને પેટર્ન હોય સરસ સરસ ભારે ભારે વેરાયટી છે. પિસ્તા કલર છે આ પણ, આ પિસ્તા બધામાં છે કારણ કે આ ટોન જ એવો સરસ છે, બહેનોને ગમે એવો. રામા કલર, ઘાટો રામા કલર છે. પેન્ટ જોવો એનું, ઘાટો રામા કલર. ડબલ એક્સેલની સાઇઝ બતાવું છું, જેમ સાઇઝ બદલે એમ બધું તમને કહેતી જાઉં છું, એટલે ખાસ તમે ડાયરેક્ટ ડાયરેક્ટ ઓર્ડર કરતા જાજો, એટલે કોઈ રહી ન જાય આની અંદર. આ જો અંદર ઝેરી લીલો કલરની પેટર્ન છે એટલે સરસ લાગે. પેન્ટ એ ઝેરી લીલો કલરનું છે. લાઇટ ડાર્કનું કોમ્બિનેશન પણ હોય છે. બ્લેક કલર બહેનોની પહેલી પસંદગીનો બ્લેક કલર છે. આ જુઓ, આ બદામી કલર જોઈ લ્યો. રાણી ગુલાબી કલર, એકદમ ઘાટો રાણી ગુલાબી કલર છે આની અંદર આપણી પાસે.
મરૂન કલર, આ ઘાટો મરૂન કલર છે. બધા સરસ ડાર્ક કલરમાં છે. બહાર પહેરવી હોય ને તોય આ પેર સરસ લાગશે એવું છે. ઓફિશિયલી પહેરવી હોય, કોઈને જોબ ઉપર પહેરવી હોય તો પણ બહુ મસ્ત લાગે એવી સરસ વેરાયટી, સાઇઝવાર વ્યવસ્થિત બેનોને જોવી ગમે એ રીતના બતાવી દીધી. હવે બતાવું છું પ્યોર ગજી સિલ્કની પેર. પ્યોર ગજી સિલ્કનું મારી જવાબદારીથી કાપડ આવશે. સ્લીવની અંદર પણ વર્ક છે જુઓ, અને આખું રિયલ હેન્ડવર્ક છે. પ્યોર એટલે પ્યોર આઇટમ, આપણી ફાસ્ટ અને હીટેડ આઇટમ છે. 1250 રૂપિયામાં મસ્ત મજાની વેરાયટી. આ ગજીની પેર ખાસ કરીને કહી દઉં છું, છેલ્લે સુધી વિડીયો જોશે, ગજીની પેર ઓનલાઈન મંગાવશે. લગડી પટ્ટાનો પાલવ છે જો, એને આપણે ગજીની પેરમાં બિલકુલ એટલે બિલકુલ ફ્રી હોમ ડિલિવરી આપવાના છે કોઈ પણ જગ્યાએ.
આ બધા એના કલર છે ને, આ તો એમને બતાવી દઉં.
આ લગડી પટ્ટો છે, લગડી પટ્ટાવાળો ભારે દુપટ્ટો.
ખેંચો તો દુપટ્ટો જરાક, દુપટ્ટો દુપટ્ટો દુપટ્ટો
માર્કેટમાં લેવા જાવ તો 2000થી નીચે આ પેર ન મળે. આની અંદર સાઇઝ તમને 3, 4, 5ની મળી જશે.
હળવે હળવે
જો છે ને લગડી પટ્ટાવાળો દુપટ્ટો, બધું નવા ટોનમાં આપણે આવી ગયું છે સેલના ભાવમાં.
બસ.
એ પણ આજના સ્પેશિયલ વિડીયોમાં ગજીની પેર આપણે ફ્રી હોમ ડિલિવરીમાં આપવાના છે. કલર જોવો, એની અંદર ઝેરી લીલો કલર, ઘાટોરામાં કલર, બધામાં લાઇટ કલર એ છે.
ઊભા જાવ.
બધામાં તમને 3, 4, 5ની સાઇઝ મળી જવાની છે. મોટી સાઇઝમાં સરસ મજાની ભારે વેરાયટી સેલના ભાવમાં આવું સરસ કલેક્શન લેવું હોય તો મીરા હોલમાર્ટમાં તમારે આવવું પડે, મુલાકાત આપણી કરવી પડે. આવું સરસ કલેક્શન માટે અવશ્ય પધારજો. જય માતાજી.